અમારા કચ્છના ટોળા ગામના વતની મહેશ્વરી શારદાબેન શંકરભાઈ આયડી ભુજ મધ્યે લેવા પટેલમાં એમને એડમિટ કર્યા હતા. આગળની સારવાર માટે સિવિલ અમદાવાદમાં લઈ આવ્યા. દરેક પરિવાર માટે આ દુઃખની ઘડી છે. માતા લક્ષ્મીબેન, શારદાબેનના પિતા કાનજીભાઈ સીજુ, સર્વે પરિવાર માટે આ દુઃખની ઘડી છે. અને આ દુઃખની ઘડીમાં એક બાજુ દુઃખ છે, સાથે સાથે પરિવાર તરફથી એક મોટું દાન દઈ રહ્યા છે અને શારદાબેન થકી, એમના પરિવારના નિર્ણય થકી અનેક લોકોને જીવનદાન મળ્યું. તો આ પ્રસંગે અમારા ઈષ્ટદેવ પરમ પૂજ્ય શ્રી ધણી માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ, મામેદેવ અને મતિયાદેવ અને અરજ કરીએ છીએ કે શારદાબેન સ્થૂળ શરીર રૂપે આપણાથી વિદાય થઈ ગયા છે, લેકિન શારદાબેન અનેકના શરીરમાં હર હંમેશ જીવિત રહેશે. જય ધણી માતંગ.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્.
પગે લાગશો.